આ ચક્કાજામ કરવામાં આવે છે, શું કહેશો?
હું સોલંકી મનહરભાઈ જીવાભાઈ. અહીંથી હમણાં હું બાઇક લઈ નીકળ્યો, પણ ટ્રાફિક ફૂલ, રોજનું અહીં ફૂલ ટ્રાફિક થાય છે. રોજની અહીંયા 10 ગાડીઓ ઠોકાય છે વન વેના કારણે. ચાર રસ્તાથી મેઘરજ રોડ રોજની 10 ગાડીઓ ઠોકાય છે. અત્યારે ચક્કાજામ લોકોએ કરેલો છે, મારાથી નીકળાતું નથી એટલે અહીં આવ્યો. ખરેખર આ કોક આવવાનું હોય તો 24 કલાકમાં રોડ બની જાય. ના રોડ બનાવે તો બનાવો તમે કે આ એક વર્ષ થઈ ગઈ હતી, રોડ ખોદેલો પડે છે અત્યારે. અને એક રોડ ઉપર આખા ટ્રાફિક એક જ રોડ ઉપર જાય છે અને પબ્લિક એટલું હેરાન થાય છે. એમ્બ્યુલન્સ વાળા, કોઈક અર્જન્ટ મરીજ હોય, એમનો બહુ હેરાનગતિ થાય છે. એટલે સત્વરે આ રોડ અઠવાડિયામાં બનાવી દે, એક અઠવાડિયામાં રોડ બની જાય એવી આ બધાની આશા છે. એટલા માટે હાલ અત્યારે ચક્કાજામ કરેલું છે.
આજે ચક્કાજામ કરવામાં આવે, શું કહેશો?
જયદીપસિંહ ચૌહાણ, મોડાસા રેસિડેન્ટ નબારું છે. આપના માધ્યમથી એ અંધતંત્રને અને બેરાતંત્રને હું ખાસ કહેવા માંગુ છું કે જ્યારે બુનિયાદી જરૂરિયાતો માટે આજે પબ્લિકના રોડ ઉપર આવવું પડે ને, ત્યારે ગમે તેવી સત્તાધારી, આ આપણો આદિ અદાની કાળનો ભારતીય સંસ્કૃતિનો ઇતિહાસ જોઈ લો, એ સત્તાઓ ઉઠલાઈ ગઈ છે. અને એની શરૂઆત આજે મોડાસા ટ્રિપલ એન્જિન કહેવાતી સરકાર, આજે મોડાસાનો એક પણ રોડ, માનનીય હું નગરપાલિકાના મેયરને પણ કહેવા માંગીશ, ચીફ ઓફિસરને પણ કહેવા માંગુ છું કે તમે મારી સાથે આવો. આપણે આપણી ગાડીની અંદર આપણે ખાલી માત્ર ને માત્ર પેલી નગર ચર્ચા થતી હતી એમ મોડાસાની નગરચર્યા કરીએ. અને જો બે પાંચ ડ્રાઇવિંગ હું પોતે કરીશ સાહેબ, હું પાયલોટિંગ હું પોતે કરીશ. આ વચ્ચેની સીટ પર એસી ગાડીમાં બેસજો, કેટલી વાર આપ બેસી શકો છો. આટલી જ મારું નમ્ર અનુરોધ છે. હવે હદ થઈ ગઈ છે, પ્રજા થાકી ગઈ છે. મોડાસાનો એક પણ જેને કહેવાય કે રોડ, ખાસ કરીને આ તો સ્ટેટ હાઈવે છે અને આરએનબી ની જયારે વાત હોય તો ત્યાં આગળ
ગઈકાલે પણ વિરોધ કરવામાં આવ્યો હતો. જે પ્રમાણે રોડની દશા ખરાબ થઈ રહી, શું કહેશો ખાસ એના માટે?
આરએનબી સાહેબ પડીકે વ્યવહાર ચાલુ કર્યો છે. હું વારંવાર બોલું છું પત્રકારોના વચ્ચે, પડીકો બંધાય છે, પડીકો જાય છે છેક ગોવા જાય છે, પડીકોની અસર છે અરબ કન્ટ્રીઓમાં જાય છે, અરબ પેલા થાઈલેન્ડની અંદર જાય છે પડીકોનો વ્યવહાર. એ પડીકોથી જો મુક્ત થઈ જાય ને તો ઓટોમેટિક આ બધું જેની કહેવાય સમૂહ સૂત્રો ઓટોમેટિક થઈ જાવ. પડીકો બંધ થવો જોઈએ. ખુલ્લેઆમ આરટીઆઈ એક્ટિવિસ્ટોએ જાહેરાતો આપી છે સ્ટેટ કક્ષાના અધિકારીઓને અને એસએસ રાઠોડ જેવાને અહીંયા જિલ્લાના જાગૃત નાગરિકો દ્વારા મેસેજ પહોંચાડેલો છે કે આટલા આટલા કરપ્શન, 4-4 કરોડનું મેન્ટેનન્સ સર્કિટ હાઉસનો થયેલો છે. આજે સુધી કોઈ બોલવા તૈયાર નથી. કોઈ અધિકારી આવીને તો બોલે કે 4 વર્ષની અંદર સર્કિટ હાઉસ બન્યું, બીજા 4 કરોડ રૂપિયા વાપરી નાખે. કોના બાપની દિવાળી? એટલું યાદ રાખજો કે સત્યમેવ જયતે.
એક રૂપિયાની માચીસ ઉપર પ્રજા 15 પૈસા ટેક્સ ભરે છે. ટેક્સના વળતર રૂપ સારા રોડ, રસ્તા, પાણી, ગટર વ્યવસ્થા, રોડ લાઇટ, સ્ટ્રીટ લાઇટ માગે છે. પ્રજા એના ઘરના રોટલા માગતી નથી. તમે આખા મોડાસા નહીં, આખી પરિસ્થિતિ અરવલ્લીની જોઈ લો. એક પણ રોડ, મોડાસાથી મેઘરજનો રોડ જોઈ લો, મોડાસાથી ઉભરાણનો રોડ જોઈ લો, રાજીનગરની તો જગ જાહેર વાત છે. કોઈ પણ રોડ, દિન પ્રતિદિન કેટલા વાલસોયા મરી જાય છે. હવે એક પોલીસ અધિકારી ચર્ચા કરતા હતા કે તમે આજે કર્યું છે, તમે આજે જે કર્યું છે એનાથી પ્રજા પરેશાન થઈ છે, કોકને કંઈક થશે તો. મારે તમારા માધ્યમથી પોલીસ અધિકારીને કહેવું છે, સાહેબ, તમે રિસ્પોન્સિબિલિટી લેશો? કાલે કદાચ આ પ્રજાનું આંદોલન એક કલાકમાં ઠરી જશે, પણ એનો મતલબ એવો થયો કે આવતીકાલે કોઈ ઘટના રોડ ઉપર થશે તો એની જે તે અધિકારીની જવાબદારી રહેશે એવું કહી શકાય.
સ્કૂલો આવેલી છે.